કારણ કે આખા ભારતમાંથી સરદાર વલ્લભભાઈ પટેલની વેદના કોઈ પહેલું વહેલું જો પી શક્યું હોય તે અમારા ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજી સાહેબ. સંદેશો મોકલ્યો કે વલ્લભભાઈ welcome, આવ ભાવનગર બાપ. અને ભાવનગર બોલાવીને 1800 પાદર અર્પણ કર્યા. અને પાછો કેવો રાજા, હનુભાના લીમડાનો મૂળજી આશારામ નાટક કંપની સાહેબ, અનુભાના લીમડાનું એ મૂળજી આશારામ નાટક કંપની નાટક લઈને ભાવનગર ગયા. ભાવેણા ઠાકુરને મળ્યા કે અમારે નાટક ભજવવું છે મહારાજ, આપને આજ્ઞા હોય તો. હા આપ્યું. રાજાઓ આમ આમ પવિત્ર બહુ હતા. અરે એ વખતના બારવટિયા પવિત્ર હતા. હે, જોગીદાસ ખુમાણ નીકળે ભર બપોરે, બપોરનું ટાણું હોય, વેરાન વગડો હોય અને હાથ ગામનો હિમાળો, હાથ હાથ ગામ ઉપર કોઈ માણસ ન દેખાતું હોય, એ હાથ ગામનો હિમાળો, અહીંયા નદી, નદીને કાંઠે વડલો, નદીના ધરામાં ભેહું બેઠી છે, થોડીક ગાવું વડલાને સાંયે બેઠી છે અને એમાં 18 વર્ષની દીકરી પોતાનું ભાતું છોડી અને બેઠી બેઠી બપોરનું ટીમણ કરે છે. અને એમાં હાથક ઘોડા લઈને જોગીદાસ ખુમાણ નીકળ્યા. એકલી દીકરીને જોઈ વગડામાં ઘોડા ઉભા રહ્યા. દીકરી નહોતી ઓળખતી આ કોણ છે. ઘોડા ઉભા રહ્યા એટલે આ તો જમતી જમતી હામું જોયું. ઘોડા ઉપર બેઠેલ જોગીદાસ ખુમાણ પોતે પૂછે છે, દીકરીને ખબર નથી આ કોણ છે. જોગીદાસ ખુમાણે પૂછ્યું, દીકરી બેટા બોન? હા બાપુ, જય માતાજી. એકલી છો? હા બાપુ, નાનપણમાં માવતર મરી ગયા, મોહાળમાં મોટી થાવ છું. હે, નાનપણમાં માવતર ગુજરી ગયા, મોહાળમાં મોટી એકલી થાવ છું. એમ નથી કહેતો બેટા, એ હાથ હાથ ગાવ માથે કોઈ માણા નથી દેખાતું, આ વગડામાં એકલી છો? હા બાપુ, એકલી છું. બીક નથી લાગતી? 18 વર્ષનું જોબન છે તારે બેટા. તા વેરાન વગડામાં આ વનમાં તને બીક નથી લાગતી? અને દેદી દીકરી ખાતી ખાતી ઊભી થઈ ગઈ ને એટલું કીધું, બાપુ માફ કરજો, અમને બીક કોની લાગે? કે કેમ? કે જે ધરતી પર જોગીદાસ ખુમાણના બારવટા હાલતા હોય ત્યાં કોના બાપની તાકાત કે મારી જુવાન દીકરી હામી કોઈ લાંબી આંખ કરી શકે? કોની તાકાત કે અમારી હામી કોઈ આંખ ઊંચી કરીને જોઈ શકે? એની એ ક્ષણે જોગીદાસ ખુમાણ ઘોડાથી નીચે ઉતરી ગયા. સાબાદ દીકરી સાબાદ, તે મને જીવાડી દીધો. અને તેથી ભગવાન સૂર્ય સામે લાંબા હાથ કરીને કીધું કે હે ભાસ્કર, હે સૂર્યનારાયણ, હે જાગતા દેવ, હવે મને મારું કુંડલા મળે કે ન મળે એની મને કોઈ પરવા નથી, પણ આ જોગીદાસ મરે ત્યાં સુધી મારી જુવાન દીકરીઓના હૃદયમાં આવું ને આવું મારી આબરૂ રહેવા દેજે, બસ મારે બીજું કાંઈ નથી જોતું.
વાત આ છે. એ ભાવનગર મહારાજ સાહેબને મૂળજી આસારામ નાટક કંપની એમ કે અમારે નાટક રમવું, કે આવો welcome, પધારો. કે તો પણ બાપુ આપ પણ જોવા માટે પધારજો. ભાવનગર મહારાજ સાહેબ નાટક જોવા માટે આવે છે. છોકરા ઘડીક બેસી જા બેટા, નાટક ના હાલે, આમ ઘડીક બેસી જા, ઘડીક બેસી જા મારા બાપ. હા હા, જો મજા જ આવ્યા કરશે આમ આમ આમ. હવે ધીરે ધીરે તમે જુઓ તો ખરો યાર. જોવા માટે ભાવનગર મહારાજ સાહેબ પધાર્યા. એ મૂળજી આશારામ નાટક કંપનીમાં એક મોહન મારવાડી નામનો કલાકાર છે. અને બાપુ રાજા ભરથરી બનીને સ્ટેજમાંથી આવ્યો. મોહન મારવાડી રાજા ભરથરીનું નાટક ભજવવાનું હતું અને પોતે મોહન મારવાડી રાજા ભરથરી બની અને સ્ટેજ ઉપર આવ્યો. પણ બોલવાની લઠાણ, હાલવાની છટા, અને આબે હુબ જાણે 92 લાખ માળવાનો ધણી સ્ટેજ ઉપર આવ્યો હોય. એ 18 પાદરના ધણીને મોજના તોરા છૂટ્યા, ભાઈ ભાઈ મોહન સાહેબ. તેથી બેક્યું તીન્યું પાંચ્યું 25 પૈસા તો એન્ડ કહેવાય જાય. આવો સમય. અને ત્યારે ભાવનગર મહારાજ સાહેબે 1.5 સેર હોનાનો તોડો પહેર્યો હતો પગમાં, 1.5 સેર સોનાનો હોનાનો તોડો પહેરેલો. અને ફટદીન ભાવેણા ઠાકુરને એ પગમાં હાથ પોતાનો નાખી અને પોતાના હોનાનો તોડો જે 1.5 સેર હતો એ સ્ટેજ ઉપર ઘા કર્યો, શાબાશ મોહન લે. એની ક્ષણે મોહનના પગ થંભી ગયા. બાપુ મહારાજ, હે ભાવેણાના ઠાકોર, તમારા કોઈ માણસને કયો આ તોડો લઈ લે. હે મહારાજ માફ કરજો, તમારા કોઈ માણસને કયો આ તોડો લઈ લે. મોહન કેમ? તક બાપુ માફ કરજો, તમે ખાલી 1800 પાદરના ધણી છો, હું 92 લાખ માળવાનો ધણી થીના ટેજ માથે આવ્યો છું. મારી માથે સિરતાજ રાજા ભરથરીનો છે. મોહન તું કલાકાર છો બેટા. કે બાપુ કલાકાર હાચો, ટેજથી નીચે ઉતરી મારો પોશાક ઉતારી અને હવે તારી રયત કહેવાય, આની આ જીભે તારા પગના તળિયા ચાટી લેવું, હું તો કલાકાર છું બાપુ. પણ અત્યારે મારી માથે સિરતાજ રાજા ભરથરીનો છે. આ હું તોડો લઉં ને તો મેં વે લજવો કહેવાય, વે ભજવો ન કહેવાય. માટે બાપુ મને માફ કરજો. અત્યારે સિરતાજ રાજા ભરથરીનો છે, મારથી ઝુકાય નહીં. અને તેથી ભાવેણા રોઈ પીડ્યું તો સાબાશ મોહન, સાબાશ સાબાશ દોસ્ત, ધન્ય છે તને. અને પછી ભાવેણા ઠાકોર એટલું બોલ્યા કે મોહન, જેણે પોશાક પહેર્યો હોય એને એટલું ગૌરવ હોય તો હકીકતનો કહેવાય ગયો કે એ ભરથરીને કેવું ગૌરવ હશે. અને નીલમબાગમાં નાટક પૂરું થયું પછી નીલમબાગમાં લઈ ગયા અને કલાકારોના સન્માન કર્યા. કોનાનો તોડો ન લીધો રાજા ભરથરી હતા. અત્યારે કૃષ્ણ થાય એ કે દેતા રહેજો દેતા રહેજો, તું તો મૂંગો મર, તારા બાપ બીજા બોલ છે.
એમ આના પિતાએ પાત્ર ભજવ્યું છે ચોથા ભગતે રામાપીરનું. એનો દીકરો અમારો વિપુલ બેન્જો વગાડી રહ્યો છે, એને તાળીના ગળાથી વધાવો. અમારા એ બે મંજીરાના માણીગર, ઓલી બાજુ બેઠેલ ભાવનગરથી અશોકભાઈ વેગડ, એને તાળીઓના ગળાથી વધાવો. બાજુમાં ભાવનગરથી એ મારી કરતા ઉંમરમાં થોડાક મોટા છે ભૂપતભાઈ, હા વગાડે મંજીરા પણ મારથી મોટા છે ભૂપતભાઈ મેર. બાપુ એનો દીકરો આર્મીમાં છે. બાપે મંજીરા વગાડતા વગાડતા રાષ્ટ્ર માટે એક દીકરો આપ્યો છે, એના માટે એક તાળી થઈ જાય ભલા માણા. હો, અને આ મંજીરા વગાડવા ને સાહેબ એ બહુ અઘરું. આ મંજીરા વગાડવા ને એ જાનની જોખમે, જો ધ્યાન ન રહે તો એના ને એના ટકામ લાગે, એથી ધ્યાન ન રહે તો આંગળીના ટેરવામ લાગે, મોજમાં આવી જાય તો બાજુવાળાને ઉપાડી લે. એટલા બધા સંગીત છે, એમાં અઘરામાં અઘરું કોઈ સંગીત હોય તો મંજીરું. પછી કઠણાઈ કેવી છે આ દેશની, સવારમાં ઓછામાં ઓછા રૂપિયા એને મળે. વળ ખાય વાંદરો, માલ ખાય મદારી. છે મારથી મોટા પણ ઉંમર નથી દેખાતી, એનું કારણ શું છે? યોગા. સતત યોગા જ કરવાને. અને આ યોગા એવા છે કે રામદેવ બાબાથી ન થયા. રામદેવ બાબા માટે આપણે પ્રણામ, મહાપુરુષ છે. ક્યાંય ખૂણામાં આપણું એમ કહેવાય પતંજલિ શાસ્ત્ર પડ્યું હતું યોગ, એ માણસે જગતના ચોકમાં મૂકી દીધું અને વિશ્વને યોગ દિન ઉજવવા માટે મજબૂર કરી દીધા એ મહાપુરુષે, એના માટે પ્રણામ છે. પણ એ મંજીરા ન વાગે, આવે એટલે વગાડવા, એટલે ઘડીક વગાડ નહીં બજેગા. અમે હમણાં એક ભાઈને ત્યાં ખરેખરે ગયા. આપણે ખરેખરે જઈએ એટલે પૂછવું પડે ને બાપા કેમ કરતા ગુજરી ગયા એમ, આપણે નકર ખબર જ હોય તોય પૂછવું પડે. અને ન પૂછો તો હામાવાળાને થાય, પૂછ્યું નહીં કે હમણાં આપીને મારા દીકરા વૈયા ગયા, ખરેખરો ન કર્યો. એટલે અમે વળે આમ પરોથી આમ બેસી ગયા, નમસ્તે. અને પછી તો એને તો શું થયું ખબર, એના દાદા ગુજરી ગયા એની કરતા તો હું આવ્યો એ હરખ હતો. બીજાને મેળો ફોન કરો, માયાભાઈ ને બધા આવ્યા, બાપા અરે દાદાને કેવો સંબંધ છે બોલો લ્યો. એટલે મેં પણ અહીંયા ખરો ખરો કરી પેલા. એટલે મેં પૂછ્યું, મેં કીધું દાદા કેમ કરતા ગુજરી ગયા? મને કે માયાભાઈ યોગા કરતા કરતા. હું કહું યોગથી તો રોગ વયો જાય. મને કે આમાં દાદા વયા ગયા. અરે મેં કીધું યોગમાં? મને કે હાશે ને ગયા. હમણાં મને કે માયાભાઈ રામદેવ બાબાને રવાડે ચડ્યા હતા. રામદેવ બાબા 5:30 વાગ્યે લાઈવ થાય એટલે બાપા સામા આસન નાખીને બેસી જાય અને જેમ રામદેવ બાબા કહે એમ દાદા કરે. તેમાં બસ 3 દી પહેલા જ બન્યું. રામદેવ બાબાએ કીધું, દાદાએ કર્યું, તે હું દાદાને કફ નીકળ્યો, બાયુએ પોતા માર્યા, બડખા આખા કાઢો ને. ભાઈ બડખા નથી કાઢ્યા, ફેંક્યું છે. ત્યાં રામદેવ બાબાએ કીધું પદ્માસન લગાવીએ. હવે એ કે દાદાના ટાટિયા સેન્ટિંગના હરિયા જેવા વાળા વળે નહીં, તોય દાદાએ બળ કરીને કડાકો મારીને પદ્માસન લગાવી દીધું. અને પછી રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો. અને દાદાએ ઊંડો શ્વાસ લીધો અને આખું બંધ થઈ ગઈ, લાઈટ વહી ગઈ. લાઈટ આવી તા દાદો વયો ગયો. માટે અમારી આખી ટીમ અને આ સાઉન્ડનું શું નામ છે બેટા, બહુ સરસ મજાનું. એમાં સાલુમાં મિક્સર કાંઈક ખરાબ થઈ ગયું તેનું, એટલે મેં તમને તે એને ન ખલેલ પડવા દીધી, મેં ધૂન ગૌરાવી જે કાંઈ કર્યું, કારણ કે એમાં નારાજ ન થવાય. કારણ કે માણસ, હું આ મારે સાલું પ્રોગ્રામે એટેક આવી ગયો તો ભગવાને બનાવેલું છે એ સાલુમાં બેન થઈ ગયું હતું ઘડીક, તો આ તો માણસે બનાવેલું યુનિટ છે, એ ખરાબ થાય એમાં નો ટેન્શન. પણ એણે સાલુમાં તાત્કાલિક બધું મગાવીને બદલાવીને એણે પાછું હજળ કર્યું. એકવાર એના માટે તાળી થઈ જાય. ખૂબ ખૂબ ધન્યવાદ દોસ્ત. એવું થાય દોસ્ત. હા, મને સાલું ઓલે થઈ ગયું હતું ને, અબ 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 અબ. ડૉક્ટર કે તાત્કાલિક આવવું પડે. હું કહું નહીં સાહેબ, બાજ એ કોઈ કર્યું હો ત્યાં. મને કે આ બહેન આવે શાર પાપ્યું. મેં કીધું બોલી શકું ત્યાં સુધી ઓડિયોસ નહીં મૂકું. હા, લાઈવ હતું એ તો, કારણ કે હું એ માટે આવ્યો છું. હા, આમ ખાજો ને આમ રહેજો ને. પાછું મને સારા ડૉક્ટર મળી ગયા, તેજસભાઈ પટેલ. એકવાર એને તાળીથી વધાવજો, એણે મને રિપેર કરી નાખ્યો આખો. પછી એક ડૉક્ટરે તો એવું કીધું સાહેબ કે તીખું તળેલું નહીં ખાવાનું, તીખું તળેલું નહીં ખાવાનું, ઉજાગરા નહીં કરવાના, બિલકુલ ઉજાગરા બંધ કરી ગયો, અને બોલવાનું બંધ, પોચું પોચું જ બોલવાનું. હું તો માયો મરી ગયો કહેવાય, આ થોડો પોસું પોસું બોલવા આવ્યો છે આજે યાર. મેં કીધું એ હૃદય હવે મારો કૃષ્ણ યાદ રાખશે. હો, અને આ જો તમારે હામો પાછો તતડાટા કરું છું કરે, હવે શું છે, કાંઈ ન થાય. આવા ડૉક્ટરો છે અત્યારે હારા જગતના શોખમાં ભાઈ, એ શરીરનું ધ્યાન રાખે, મારા આત્માનું ધ્યાન દ્વારકાધીશ રાખે સાહેબ, મારી માં મોગલ રાખે, એ ભેળી હોય તમારો દ્વારકાધીશ અને તમારા સદગુરુની કૃપા હોય પછી વાળ વાકો ન થાય સાહેબ. એટલે મોજ કરી લેવાની. હો, એટલે કીધું એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રસ ખેલાને કાનમાં કહેતી રહે, રંગ મોલરલી વાતમાં વહેતી રહે. કારણ કે આવતીકાલે તુલસી વિવાહ છે, બરોબર ને? આવતીકાલે પહેલી તારીખે તુલસી વિવાહ. તો લગ્નની પહેલા શું હોય? આવું બધું હોય ને, ડાયરો ને રાસ ગરબા. આપણે ઘડીક એમ જ માનજો, વલ્લભભાઈનો તો જન્મદિવસ છે.